અગિયાર વર્ષ પછી ગ્રહોના રાજકુમાર બુધનો વૃશ્ચિક રાશિમાં ઉદય થશે. આ ત્રણ રાશિના જાતકોને વર્ષ બે હજાર પચીસ સુધીમાં બમ્પર લાભ મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અગિયાર વર્ષ પછી ગ્રહોના રાજકુમાર બુધ વૃશ્ચિક રાશિમાં ઉદય થવા જઈ રહ્યો છે, જેના કારણે ડિસેમ્બરથી બારમાંથી આ ત્રણ રાશિના લોકોના નસીબના સિતારા ચમકવા જઈ રહ્યા છે. આ રાશિના લોકોનું ભાગ્ય હવે સૂર્ય અને ચંદ્રની જેમ ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, આ રાશિના જાતકો પર દેવી લક્ષ્મીની ખૂબ કૃપા થવા જઈ રહી છે, જેના કારણે આ રાશિના જાતકોના જીવનમાં તમામ પ્રકારની સમસ્યાઓનો અંત આવશે અને આ રાશિના મિત્રોના જીવનમાં માત્ર ખુશીઓ આવશે. બાર ડિસેમ્બરથી આ રાશિમાં માત્ર ચાંદી હોઈ શકે છે. મિત્રો, જ્યોતિષમાં બુધ અને શુભ ગ્રહ માનવામાં આવે છે. ગ્રહોમાં બુધને રાજકુમારનો દરજ્જો છે. જેમ કે સૂર્ય રાજા છે, ચંદ્રમા રાણી છે, મંગળ સેનાપતિ છે અને બુધ રાજકુમાર છે. બુધ એ સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છે. બુધને બુદ્ધિ, વાણી, તર્ક, સંચાર, ગણિત, વેપાર અને હિસાબનો કારક માનવામાં આવે છે. એટલે કે બુધવારે દ્વિપ્રકૃતિનો ગ્રહ છે તે મુજબ પરિણામ આપે છે. જ્યારે બુધ શુભ ગ્રહોની સંગતમાં હોય તો તે શુભ ફળ આપે છે. જ્યારે અશુભ ગ્રહોની સંગતમાં હોય તો તે અશુભ પરિણામ આપે છે. ઉદાહરણ તરીકે, જો બુધ ગુરુ, શુક્ર અને ચંદ્ર સાથે હોય તો તે શુભ ફળ આપે છે. જ્યારે ક્રૂર ગ્રહો શનિ, રાહુ, કેતુ, મંગળ અને સૂર્ય સાથે હોય તો તે અશુભ પરિણામ આપે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ નવેમ્બરથી બુધ ગ્રહ અસ્તવ્યસ્ત થશે, જે લગભગ તેર દિવસ સુધી આ સ્થિતિમાં રહેશે. આ પછી ડિસેમ્બરના અંતમાં નક્ષત્ર બુધ અસ્ત થવાના કારણે કેટલીક રાશિના લોકોને ઘણો ફાયદો મળી શકે છે, જ્યારે કેટલીક રાશિના લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. ચાલો જાણીએ કે વૃશ્ચિક રાશિમાં બુધના ઉદયથી કઈ રાશિઓને બમ્પર લાભ મળી શકે છે. મિત્રો, પંચાંગ અનુસાર બુધવાર બાર ડિસેમ્બરે સાંજે છ વાગીને સોળ મિનિટ ઉદય કરશે. જ્યોતિષ શાસ્ત્રમાં બુધને સુખ, સારા સ્વાસ્થ્ય અને કુશાગ્ર બુદ્ધિ, એકાગ્રતા, વેપાર વગેરેનો કારક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં બુધનું ઉદય આ ત્રણ રાશિઓના વ્યવસાય, કારકિર્દી તેમજ આર્થિક સ્થિતિ પર સારી અસર કરી શકે છે.
તો મિત્રો, તમે અંત સુધી વિડીયોમાં જ રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ ખાસ બનવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી માતા અવશ્ય લખો, જેથી લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા તમારા સમગ્ર પરિવાર પર રહે. નંબર એક, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે બાર ડિસેમ્બરથી તમારી રાશિમાં બુધ દેવનો ઉદય થવાનો છે, જેના કારણે તમારા જીવન પર તેની ખૂબ જ શુભ અસર થવાની છે. મિત્રો, આ સમય દરમિયાન દેવી લક્ષ્મી પણ તમારા પર ખૂબ જ આશીર્વાદ આપવાના છે, જેના કારણે તમારા જીવનમાં લાંબા સમયથી જે પણ આર્થિક સમસ્યાઓ ચાલી રહી હતી તે સમસ્યા હવે દૂર થઈ જશે. ગ્રહોના રાજકુમાર બુધની કૃપાથી તમારા કામ એક પછી એક થવા લાગશે. તમને નવો અનુભવ થશે. તમારા જીવનમાં ઊર્જા, નવી સર્જનાત્મક પ્રસિદ્ધિ. મિત્રો, અગિયાર વર્ષ પછી બુધદેવનો ઉદય થતા જો તમે તમારા કામમાં કોઈ મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા તો બધી સમસ્યાઓનો અંત આવશે અને દેવી લક્ષ્મીની કૃપાથી તમારા કાર્યમાં સફળતા મળતી રહેશે. તમે જે પણ કામ કર્યું છે તેની સાથે તે કાર્યનું આયોજન કર્યું હતું. તમે એવા કાર્યો કરવાનું શરૂ કરશો જે તમારા જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જશે. તમને તમારા મિત્રો અને પરિવારજનો તરફથી ઘણો સહયોગ મળશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમે શુભ કાર્યમાં વધુ ધ્યાન આપશો. દેવી સરસ્વતીની કૃપાથી તમે આ કાર્ય કરી શકશો. નાણાકીય લાભની નવી તકો મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે જીવનની ટ્રેન પાટા પર આવી જશે. તમને થોડા સમય માટે જૂની સમસ્યાઓમાંથી રાહત મળશે. અમે તમને એ પણ જણાવી દઈએ કે પરિવાર અને સંબંધીઓની વારંવાર મુલાકાત થશે, જેનાથી જીવનમાં ખુશીઓ આવશે. તમારા ઘરનું વાતાવરણ જળવાઈ રહેશે અને અમે તમને એ પણ જણાવી દઈએ કે જો તમે બિઝનેસ કરો છો તો તમારા બિઝનેસમાં સારા નફાની શક્યતા છે. મિત્રો, તમને જણાવીશું કે તમે તેમાં સફળ થશો. તમારી બુદ્ધિમત્તાથી ઘણા સારા નિર્ણયો લેવા અને આ નિર્ણય તમારા હિતમાં સાબિત થશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ સમય તમારા માટે સારો રહેવાનું છે.
મિત્રો, માતા લક્ષ્મી, માતા સરસ્વતી અને માતા ગૌરી તમને ખૂબ જ પ્રિય છે. માતા ગૌરીની કૃપાથી તમારા બધા અટકેલા કામ પૂર્ણ થઈ જશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને તમારાથી દૂર ના જવા દો. નંબર બે, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવવી દઈએ કે બુધનો યોગ્ય ઉદય તમારા લોકો માટે ખૂબ જ સારા પરિણામ લાવશે, જેના કારણે તમારા પારિવારિક જીવનમાં ખુશીનું વાતાવરણ રહેશે. જે લોકો લાંબા સમયથી તણાવથી ઘેરાયેલા છે, હવે તેમની સમસ્યાઓનો અંત આવવાનો છે. તેમના જીવનમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી છે અને તેઓ હવે મુક્ત થઈ જશે તમામ સમસ્યાઓથી. સાથે જ તમને જણાવી દઈએ કે અગિયાર વર્ષ પછી વૃશ્ચિક રાશિમાં બુધનો ઉદય થવાથી તમને ભૌતિક સુખ મળી શકે છે. તમે તમારું વાહન અને મિલકત ખરીદવાનું તમારું સપનું પણ પૂરું કરી શકો છો. આ સાથે વિસ્તાર વધશે. ચાલો હું તમને તે કહું, તમે તમારા અંગત જીવનમાં લાંબા સમયથી જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે સમસ્યાઓ હવે દેવી લક્ષ્મીની કૃપાથી સમાપ્ત થઈ જશે. આ સમયે તમે અમર્યાદિત પૈસા મેળવી શકો છો અને જો તમે સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તમે આ સમસ્યાઓથી મુક્ત થશો. મકર રાશિવાળા લોકોને દેવી લક્ષ્મીની કૃપાથી ધનની પ્રાપ્તિ થઈ શકે છે. આ વખતે દેવી લક્ષ્મી મકર રાશિના લોકો પર ધનની વર્ષા કરવા જઈ રહી છે. તમારી બેગ હવે ખુશીઓથી ભરાઈ જશે. તમારા દુઃખના દિવસો પૂરા થવાના છે અને નોકરી મળવાના ચાન્સ છે. દેવી લક્ષ્મી અને દેવી સરસ્વતીની કૃપાથી તમારા બધા અધૂરા કાર્યો પૂર્ણ થશે. આવનાર સમયમાં પરિવારમાં ખુશીઓ આવવાની છે. તમને ધનલાભ થશે, ધંધામાં અચાનક ફાયદો થશે. ઠંડીની મોસમ આવી ગઈ છે, તેથી તમારે તમારા સ્વાસ્થ્ય પર મહત્તમ ધ્યાન આપવું જોઈએ અને આયુર્વેદિક વસ્તુઓનું સેવન કરવું જોઈએ. નંબર ત્રણ, સિંહ રાશિ. સિંહરાશિના લોકોને જણાવવી દઈએ કે દઈએ કે અગિયાર વર્ષ પછી બુધનો વૃશ્ચિક રાશિમાં ઉદય સિંહ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિમાં ચોથા ભાવમાં બુધનો ઉદય થઈ રહ્યો છે, જેના કારણે બુધ આ રાશિના બીજા અને અગિયારમાં ઘરનો સ્વામી છે. ચોથા ભાવમાં તેના ઉદયને કારણે આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે.
તમારું કામ એક પછી એક થતું રહેશે અને લક્ષ્મીની કૃપા પણ તમારા પર વિશેષરૂપે વરસતી રહેશે, જેના કારણે તમને આ દિવસોમાં કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે અથવા તમારા ઘરમાં કોઈ શુભ કાર્યને લઈને કોઈ મોટી ઇવેન્ટનું આયોજન થઈ શકે છે. આ ઉપરાંત, જો તમે આ દિવસોમાં કોર્ટના કેસોને કારણે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો તમારી સમસ્યાઓનો પણ અંત આવવાનો છે. જે લોકો પોતાનો વ્યવસાય કરે છે તેમને વ્યવસાયમાં સફળતા મળશે. નોકરી કરતા લોકો, મિત્રો માટે પ્રમોશનની સંભાવના છે. આવનારા નવા વર્ષમાં તમને સરકાર તરફથી મોટું બોનસ પણ મળી શકે છે, જેના કારણે તમારા પરિવારમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે. જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓને આ પરીક્ષાઓમાં સફળતા મળશે, તેમની મહેનત ફળ આપશે. તમારી લવ લાઈફ પણ ખુશહાલ રહેશે અને તમારું સ્વાસ્થ્ય પણ ઘણું સારું રહેશે. મિત્રો, આ બધી એવી રાશિઓ હતી જેના પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા આ ત્રણ રાશિઓ પર રહેવાની છે. મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.